પહેલા તો એ બબાલ જ નહોતી ધર્મના નામે મતનો ધંધો કરતી ભાજપ આરએસએસ બજરંગ દળ વીએચપી ના કાર્યકરોને ઝેર પાય અને એના મતના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય છે એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી પાંચ જણ સાથે દરવાજાની બહાર પોલીસના આગ્રહને લઈને હું મળ્યો અને એને ખરા અર્થમાં ધર્મ સમજાવ્યો તો રાજી હતા આવા લોકોને પછી એના ઉપર કેસ થાય તો કોઈ પાછળ પૂછવા જાતું નથી એટલે એનો ઉપયોગ જ કરતા હોય છે આ બજરંગ દળ વીએચપી કાર્યકર્તાઓને આરાધના ની વ્યાખ્યા હવે શું ગ્રહમંત્રી કરશે આરાધના એ રામની હોય માતાજીની હોય મહાદેવની હોય આ આપણું આખું શાસ્ત્ર એ શિવ એટલે કે આ સૃષ્ટિના સૃષ્ટિની આબોહવા તત્વ એને અનુકૂળ એમાંથી આપણે બનેલા એને અનુકૂળતા શું એના માટેનું આપણું શાસ્ત્ર અને એમાં તમારા શરીર માટે આ ભારે દિવસોમાં તમારે પરસેવો પાડવો જોઈએ એ આપણા શાસ્ત્રનો મહિમા એને વ્યાખ્યાયિત કરવાનું અને એ પણ વ્યાખ્યા કોણે કરવાની હોય જે ન્યા માતાજીની આરાધના કરે છે મારે કોઈ ટીવી ઉપર એના મતના રાજકારણ ઉપર ભાષણો કરતા હોય એની વાત માનવાની કે મારી દાંડિયા રાસમાં જે આરાધના કરવા આવે છે સુફિયાની વાતો બહારથી કરી શકાય એક પણ હિન્દી સોંગ ઉપર અમે દાંડિયા રાસ કરાવતા નથી અને એટલે નથી કરાવતા કેમકે ત્યાં જે બાળકો વડીલો યુવાનો જે બધા ત્યાં રાસ લેવા આવે છે એને હિન્દી હોય કે ગુજરાતી હોય એમાં ફેર નથી પડતો અમે ગુજરાતી એ હિન્દી હિન્દી તો હું વગાડું મિનિટ અમારે ત્યાં ડાન્સ થતો હોય છે અને કાલે જ અમે એ ડાન્સ ની બદલે ઢોલ રાખ્યો તો અને મેં લોકોને અમારા આરાધના કરવા આવતા લોકોને પૂછ્યું કે આ આ કરવું છે કે ડાન્સ કરવો છે એની આરાધનામાં એ લોકોએ ડાન્સ કીધો છે છેલ્લી પંદર જ મિનિટ તો એ એ પણ એક પ્રકારની આરાધના છે એને કોઈ સ્વરૂપ બીજું હોય કે પહેલું હોય શું તમે કથક કરો તો ન કહેવાય તમે માતાજીનો ગૌરવ કાલે કથક કરશું તો એ પાછી આરાધના ગણાશે કે નહીં ગણાય તમારા શરીર ને કસો એ આરાધના એ મહિમા આ નવરાત્રિનો એ પૂર્ણતાથી ત્યાં લોકો નિભાવે છે અને લોકો મા અને મારા માટે ત્યાં જે રમવા આવે છે જે આરાધના કરવા આવે છે એની વાત જ અગત્યની રહેશે